ચાલો, ઠાઠે નાખજો, ઠાઠે નાખજો.
અરે આજે
આવો.
હા, આવો મિત્રો, આપણે આજે ભરવાડ પરામાં આવ્યા છીએ. આપણે આજે રવિવાર છે. આજે અમારી પાસે થોડા ટાચા સાધનો હોય અને જે સફાઈ કર્મચારી પણ ઓછા હોય, પણ તેમ છતાં પણ આજે જે ગંદકી જે છે રોડ ઉપર ને જે આ ગટરની જે ગંદકી જે છે એને સફાઈ કરવા માટે થઈને આજે અમારા કર્મચારીઓ તમે બધા આવ્યા છે, કે કારણ કે આજે જે આ ગંદકી જે છે રોડ ઉપરની એને દૂર તો કરવી પડે કે નહીં તમારે? એટલે આજે અશોકભાઈ પણ આજે આવ્યા છે. કે ગયા અશોકભાઈ? આવો છે અશોકભાઈ. આજે આપણે કાચા સાધનોને આપણી પાસે રવિવાર હોય, કર્મચારી પણ આપણી પાસે ઓછા હોય, તો કેવી રીતે આપણે આયોજન આપણે કર્યું છે આ બધું?
આજે જેસીબી કાલે હતું છોટું જેસીબી અને બાંધકામ કરવાનું છે, એટલે આ રબડી ભરવા માટે માણસો ખાલી ઓનલી ચાલ રહ્યા છે.
હા, બરાબર છે. હા હા
ગમે એ સમય ગમે એ ભોગે એ લોકો પૂરું કરવાના છે, બરોબર?
હા હા હમ
કાલે બાંધકામ આ લોકોને કરવાનો છે. એટલે
હા, બરાબર.
ધન્યવાદ તો આ બધા લોકોને છે, મારા નગરપાલિકાના જેવા છે એવા આ માણસોને.
ના ના ના, સાચી વાત, સાચી વાત. હમ હા, બરાબર છે.
એટલે એમાં કાંઈ
હમ એટલે આ કયો ધાબો આ આટલો જ કરવાનો છે કે કેવી રીતે?
ઠેઠ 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 સુધી, ઠેઠ સુધી.
આખો ઠેઠ સુધી?
હા,
જો આપણે ધાબા કામ પણ કાલે કરવાનું છે, એટલે જેથી કરીને જો આ અહીંથી આ બધો કચરો ને આ બધું ગંદકી દૂર થાય તો ધાબા કામ, કાદવ બધું દૂર થાય તો જ આપણે આ ધાબો કરી શકીએ, બરાબર ને?
કાદો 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 બધો ભરેલું છે,
તો પછી કેવી રીતે આપણે કરશું? તમે અહીંયા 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 જો અમારા જે ધાબા કામના અમારા માસ્ટર છે, શું નામ તમારું આખું? જો દેવાભાઈ છે ને, આ અમારા આજે ખરેખર ઘણા વર્ષોથી હું આ ત્રણ ટર્મ નગરપાલિકામાં રહ્યો છું, પણ આ બધાની સાથે એમને કામ કર્યું, જીતુભાઈથી માંડીને બધાની સાથે, ધંભા અને અમારા બધાની સાથે કામ કર્યું. પણ ધાબા કામની કાલ કરવાના છે, એટલે જેથી કરીને આ જે કીચડ જે છે એને દૂર કરવા માટે થઈને આજે હવે આવ્યા છે. અને આ કાલે આ થોડો આગળનો પોઈન્ટ જે છે એ જ કાલે લગભગ પંદરક ટ્રેક્ટર ભરીને આપણે દેવાભાઈ અહીંયાથી આ બધો કાદવ, આપણે જે બધો કચરો ને બધો હતો પ્લાસ્ટિક એ આપણે ભર્યો છે.
સાફ થઈ ગયો.
આજે આ તમારું ધાબા કામ આપણે કરવાના છે, એટલે એને લઈને આ બધું સફાઈ થઈ જાય તો કાલે તમારું ધાબા કામ પણ થઈ શકે દેવાભાઈ, બરાબર ને? એટલે આપણે આ જો અમારા જે આજે રવિવાર હોવા છતાં પણ આવીને આજે આ કામ અત્યારે અમે કરી રહ્યા છે અને આથી ઉપાડી લેશે, એટલે કાલે તમારે દેવાભાઈ ધાબા કામ તમારું થઈ જશે, બરાબર? ઓકે,
આ બધે છાણના બધે ઉપડી ગયું, બધું બધું ઉપડી ગયું.
ઉપડી ગયું. જો આપ જોઈ શકો છો, જો અમારા કારીગરો આજે રવિવાર હોવા છતાં, શું નામ તારું ભાઈ? શું? હેમંતભાઈ. તારું ભાઈ? જો મનસુખભાઈ. પછી અમારો વિજય ક્યાં ગયો? વિજય, જો બે વિજય, આ અમારા બે વિજય તો જો આ અમારા બે વિજય દેખાય છે. હા, હાલો મુરજીભાઈ, હવે કાલે હવે
શેરી સાહેબને
શું કહે છે?
મુરજીભાઈ, આપણે જે તમારું પણ આપણે કાલે જોઈ લેશું. અત્યારે આપણા આ તમારા વિસ્તારમાં જે ભરવાડપરામાં અહીંયા સફાઈ થાય છે, તમે જે કાલે અમે લગભગ પંદરક ટ્રેક્ટર ભરીને અમે અહીંથી બધી શું બરાબર થાય છે ને આમ તમે?
બહુ સારું ઊંચું છે તમારું કામ, પણ અમે દલિતો વંચિત રહી ગયા છે.
હા હા, નોર વંચિત રહેવા દે આપણે.
રોડ હું સાહેબ કહેવાનું શું છે, તમને ત્યાં રજૂઆત ગાયત્રી કર્યું પાંચ દી પહેલાં, તો કે હવે હું આવું છું.
હા હા, બરાબર છે.
પછી બરોબર ઓલો અશોકભાઈને ફોન કરી, એ બે વર્ષથી અમારે સ્થાનિક વારવાવાળા નથી, મૂકતા નથી.
હા હા, બરાબર છે.
એટલે આ કાંક કરો તો અમે આ આદિ અનાદિથી છુટકારો થયો છે, આઝાદીમાં સફાઈ નથી બાપુ, એ કરો.
હા, છુટકારો લાવી દે કે તું ત્યાં તો રહો નહીં.
હા, અને આ કામ જો આ આનેથી આ શેરી નીચી છે, એટલે એ જે કદડો મેં તમને એ ફરિયાદ કરી હતી.
શું તે? હા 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 હા, ના ના, આપણે તમારે એકાદ દિવસ લગભગ કાલે કે આ બધું જરા કાંઈ ધાબા કામનું થઈ જાય ને તમ તારે, એટલે તમ તારે તમને એકાદ બે દીમાં તમારે તમારું કામ કરી દઉં.
વાહ ભાઈ વાહ, કરે બસ તમારી છે, તમારું સામાજિક, રાજકીય, ધાર્મિક તમારું નામ છે.
શું? હા હા
કલેક્ટરશ્રીએ તમારું સન્માન કર્યું, ક્યારે કર્યું હોય ખાસ તમારું છે.
હા, ના ના, સાચી વાત. હા હા, ના ના, ચોક્કસ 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 ચોક્કસ.
તમે જાગૃત નાગરિક છો, માજી ચેરમેનો છો, કામ હું
ના ના ના, કરીએ કરીએ. અને મુરજીભાઈ, તમારું છે ને લગભગ થઈ શકે ભાઈ, અહીંયા આવો ભાઈ અશોકભાઈ. હવે આપણે લગભગ કાલે આપણે કદાચ આપણે જો ઓલું હોય ને તો કાલે મુરજીભાઈનું જે કામ જે છે એ આપણે જો લઈએ ને એમનું પણ પાંચ દી પહેલાં પણ મને વાત કરી હતી એમને અહીંયા સફાઈનું કરવાનું છે ને તમારે?
શું એમનું રહીએ છીએ
જો સફાઈનું કરવાનું છે તો આપણે કાલે આપણે ભાઈ તમારું પણ અમે લેશું.
કરાવી નાખ. આજે રવિવાર છે ને એટલે માણસો કોઈ હોય.
આજે રવિવારનો હોય ને ભાઈ તો મુરજીભાઈ, એટલે કાલે કામે છે ને હું આવીશ તમ તારે.
જાઓ સાહેબ.
શું જો બધા જો આપ જોઈ શકો છો, આ બધી ગંદકીને દૂર કરશું કાલે લગભગ થઈ શકે તો મુરજીભાઈના પણ મહેમાન થશું, એની ચા પીશું અને મુરજીભાઈનું કામ પણ આપણે મુરજીભાઈ કરી દઈશું.
હા સરસ, વાહ વાહ વાહ, સરસ. પણ ભલે બે ત્રણ દીએ બે ત્રણ દીએ બે ત્રણ મહિલા મોકલે ને, એ કે અમને મોકલતા નથી, મોકલે તો
હા મુરજીભાઈ, અત્યારે જે ને હું લેતો આવું છું સાહેબ, અત્યારે ઓછામાં ઓછા વીસથી પચીસ ટ્રેક્ટર તમારે આ ભરવાડપરામાંથી ભર્યા છે, તમે સમજ્યા કે નહીં?
ના બરોબર છે. આ જોયું મેં.
પણ અમે ક્રમશઃ જો આરોગ્યનગર, ભરવાડપરા અને તમારો વારો આવશે તમ તારે. આપણે માટે દલિતો પ્રથમ છે સાહેબ. મારી મારી જે ઓલી જે છે ને એની અંદરમાં લિસ્ટની અંદરમાં સાહેબ દલિતો, કારણ કે મોહનભાઈ રહ્યા એ મારા ખાસ મિત્ર છે, સમજ્યા તમારે, એટલે એ એની સાથેના મારા અને તમારા મુરજીભાઈ સાથેના મારા સંબંધો જે છે તમે સમજ્યા કે નહીં?
હા કોઈ છતાં ના એ તો છે, એ થોડું
એટલે આપણે એવું કંઈ હોય જ નહીં તમારા માટે, પણ હવે થોડીક પ્રાયોરિટીને આપણે લઈને તમ તારે તમારું કામ આપણે કરશું તમ તારે ચોક્કસ.
ના ના તમારી રીતે જો આ મચ્છર કેટલા.
હા, ના ના, સાચી વાત સાચી વાત. જો આ બધું ના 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 ના, કરી કરી. જો આપ જોઈ શકો છો અમારા જો આ બે વિજય, જો આપ બધું આજે સફાઈ થઈ રહી છે. જો આ બધી શું જો આ બધી ગંદકી જે છે એને સફાઈ કરીને પેલું કરવામાં આવશે, કારણ કે અહીંયા પણ ધાબા કામ આપણે કરવાનું છે. એટલે દેવાભાઈને આપણે સફાઈ કરી દઈએ આપણે, તો કાલે છે ને અહીંયા ધાબા કામ થશે. જો આખી વચ્ચેની આ શેરી રહીને એની અંદરમાં ધાબા કામ કરવાનું છે. જો આ બધો કચરો આખો ટોટલી અહીંયા ભરીને બધા જો આપ જોઈ શકો છો. આજે અમારું જેસીબી લઈને અમે આવ્યા છે ભરવાડપરાની અંદરમાં, કે જેથી કરીને અહીંયા પ્રોપર જે આપણે અગાઉ કાલે કરી છે દસથી પંદર, એને ફરીથી આપણે કામ કરી શકીએ. અવશ્ય આપણે અશોકભાઈ અહીંથી કેટલા આપણે ટ્રેક્ટર અત્યાર લગીમાં આપણે ભર્યા છે? આપણે
કાલના લગભગ ચૌદ થી પંદર
ચૌદથી પંદર કાલે ભર્યા, બરાબર છે. આજના આપણે લગભગ કેટલા ટ્રેક્ટર આજે ભર્યા છે?
આઠ ટ્રેક્ટર તો ખરા.
આઠ. હા, હજી અત્યારે આ બધું આપણે બાકી છે ને હજી આપણે.
હા, એ આ એની માલિકીમાં છે, આપણે નથી ઉપાડવાનું.
હા હા બરાબર છે,
હવે આપણે હવે હા હવે આ ઘણી નિરાશ થઈ ગઈ.
લેવલ બરાબર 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 છે.
અવારનવાર આપણે ઉપાડી, બરોબર. આ એનો પોઈન્ટ જ છે.
હા
હવે આ લગભગ દસ જ દિવસ વાંધો ન આવે, દસ થી પંદર દિવસ.
બરાબર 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 છે. જો ભરવાડપરાની અંદરમાં ભાઈ ભાવેશ છે, ભાવેશભાઈને જરાક આપણે મહેશભાઈ બતાવો છો. ભાવેશભાઈ અમારા જો આપણે કામ કરી રહ્યા છે, કારણ કે લગભગ માનો ને કે આ ભરવાડપરાની અંદરમાં લગભગ પચીસ ટ્રેક્ટર ભરીને અમે આ બધી સફાઈ કરાવી છે, કારણ કે જેથી કરીને અહીંયા કોઈ વિસ્તારની અંદરમાં કોઈ ઓલું ન થાય. જરા બતાવો છો આપણે ભાઈ મહેશભાઈ. તો આખું લગભગ અહીંથી પાંચ થી સાત ટ્રેક્ટર આજે ભરવામાં આવ્યા છે. અહીંયા ગંદકી પણ સફાઈ કરવામાં આવી છે અને ટોટલી જે આ કામ જે છે એ આજે સાંજ સુધી અત્યારે લગભગ છ વાગવા આવ્યા છે. તેમ છતાં પણ આજે રવિવાર છે, છતાં પણ અમે આજે સફાઈ અભિયાન અમારે ચાલુ રાખ્યું છે અને ખરેખર એક સારામાં સારી અહીં સફાઈ થાય ભરવાડપરાની અંદરમાં, એ માટે થઈને અમારી આ પ્રયાસો અત્યારે ચાલુ છે. આપ ભાવેશભાઈ જે જોઈ શકો છો તમે, જુઓ અત્યારે અમારા ભાઈ કામ કરી રહ્યા છે.
હવે અમારો
આજે કેટલા ભાવેશભાઈ આપણે ટ્રેક્ટર ભર્યા અહીંથી આપણે?
અહીંયા ને આગળ થઈને બે જગ્યાએ થઈને પંદરક ફેરા ભર્યા.
જો વિચારો મિત્રો વિચાર કરો કે પંદર જો ટ્રેક્ટરો આજે ભાવેશભાઈ ભર્યા છે, કારણ કે ભાવેશભાઈ કાલે પણ અમારી સાથે હતા અને આજે પણ અમારી સાથે છે. અને રોજ લગભગ આટલા ટ્રેક્ટરો અમે જો ભરીશું પંદર પંદર ટ્રેક્ટર, તો આવતા દિવસોની અંદરમાં વાંકાનેરમાં સારામાં સારી સફાઈ થશે અને સારામાં સારું એક વાંકાનેર ક્લીન વાંકાનેર જે આપણે કહીએ એવું સરસ મજાનું વાંકાનેર બને એવી મારી એક અંદરની એક ઈચ્છા છે. અને અશોકભાઈનો પણ સાથ એટલો જ અમને મળી રહ્યો છે, કારણ કે બે વાગે ત્યાં અશોકભાઈનો ફોન આવી જાય છે કે ભાટીભાઈ તમે આવી જાઓ. જો અશોકભાઈ પણ અત્યારે છ વાગવા છે, તો હું ને અશોકભાઈ બંને અત્યારે મદદ કરી છીએ અને મહેનત કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. જો, અને ભાવેશભાઈએ પણ દિલથી મહેનત કરે છે. આ ગંદકી જે છે બધી એ વધુમાં વધુ આપણે દૂર થાય અને મચ્છરો જે કે મચ્છરજન્ય રોગ કે એવું ન થાય એ માટે થઈને અમે તકેદારી રાખી રહ્યા છીએ. જો આપ જોઈ શકો છો.
અને નગરપાલિકાના અમારા કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનવો પડે કે સમય કાંઈ જોતા હોતા નથી અને થાય એટલો પૂરેપૂરો સમય ભોગ અમારા કર્મચારીઓ આપે જ છે નગરપાલિકાના સફાઈ કામદારો
હા, ચોક્કસ. હા, બરાબર બરાબર. ના, આપે જ છે, આપણે આપણે જોઈએ જ છીએ ને, ચોક્કસ. ના ના ના, બરાબર.
તેમજ ડ્રાઈવરો જ્યારે જ્યારે પણ કીધું હશે ત્યારે કાલે ઘણો સમય લીધો, તમને ખબર છે, બરોબર.
હા હા, બરાબર છે, બરાબર બરાબર છે. જો આ બધા આપીને સમય આપીને સારામાં સારું અમે કામ કરી રહ્યા છીએ.
અને
આજે પણ પંદરક ટ્રેક્ટર ભરાણા છે. જો ભાવેશભાઈએ પણ આજે સારું આજે જેસીબીથી કામ કર્યું, કારણ કે જેસીબીથી જ એટલું કામ થઈ શકે, બાકી એટલું બધું કામ થઈ શકે મેન્યુઅલ કામ અઘરું છે એટલા માટે.
મેન્યુઅલી કામ કરવું થોડું અઘરું છે.
વાહ ભાઈ, જો આ બધું જ આજે સફાઈ કરવામાં આવ્યું છે. જે આ કીચડ જે છે એને સફાઈ કરીને અમે ટોટલી ઓલું કરશું, કારણ કે કાલે અહીંયા ધાબા કામ કરવાના છે. જો આજે અમારા બાપભાઈ રવિવાર છે છતાંય પણ આજે આવ્યા છે. બાપભાઈ, આજે આપણે કેટલાક ટ્રેક્ટર આપણે ભર્યા છે બધા આપણે?
બધા થઈને બાર ટ્રેક્ટર ભર્યા, બાર જેવા.
જો બાપભાઈ પણ સનિષ્ઠ રીતે કામ કરે છે અને અત્યારે ખરેખર હું કોઈ બધા કર્મચારીઓના વખાણ નથી કરતો, પણ દરેક કર્મચારીઓ સહકાર આપે છે. કાલે અમે બાપભાઈ આપણે લગભગ સાતક વાગ્યા સુધી કાલે કામ કર્યું હતું અને આજે પણ આપણે છ વાગવા આવ્યા છે, છતાં પણ આપણે આજે લગભગ પંદરક ટ્રેક્ટરો આપણે ભર્યા છે. અને આ રીતે કામ કરશું તો એક વખત નગરપાલિકાનું સારામાં સારું કામ થશે બધું સફાઈનું. બાપભાઈ, બરાબર છે ને? જો વિજયની અમારા બધાએ આ સફાઈ કરી દીધી છે, કારણ કે